નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આવ્યા અગત્યના સમાચાર. સરકારી કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેતા સરકારી કર્મચારી, પેન્શનધારક મિત્રો માટે એક અગત્યની ન્યૂઝ લઈને આવ્યો છું. સરકારે ગ્રેજ્યુએટીના નિયમમાં ગ્રેજ્યુએટીના જે નિયમો છે તેમાં ફેરફાર કર્યો છે. શું છે, કેન્દ્રીય કર્મચારી માટે શું બને છે મહત્વપૂર્ણ સમાચાર, તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલા ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગ્રેજ્યુટીના નિયમમાં અગત્યની જાહેરાત આપવામાં આવી છે કે શું છે કે પેન્શન વિભાગે તેના આદેશમાં જણાવ્યું હતું કે તેને અસંખ્ય આરટીઆઈ અરજીને અને સંદર્ભો મળી રહ્યા છે, જેમાં પૂછવામાં આવ્યું હતું કે પચીસ લાખની ગ્રેજ્યુટીની મર્યાદામાં બેંકો, P S U, R B I, post card, university, સ્વાયત્ત સંસ્થાઓ અને રાજ્ય સરકારોને પર લાગુ પડે છે. તો ગ્રેજ્યુટી ચૂકવણી નિયમ બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારના ગ્રેજ્યુટી ચૂકવણી અંગે એક મોટી સ્પષ્ટતા જારી કરી છે. કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ પેન્શન અને પેન્શનના કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુએ તેના આદેશમાં સ્પષ્ટ કર્યું છે કે પચીસ લાખ સુધીના મહત્તમ ગ્રેજ્યુટી ફક્ત તે કેન્દ્ર સરકારને સનદી કર્મચારી આપવામાં આવશે જો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો બે હજાર એકવીસ અથવા Central Civil Services National Pension System હેઠળ ગ્રેજ્યુટીની ચૂકવણી નિયમોમાં બે હજાર એકવીસમાં હેઠળ આવરી લેવામાં આવ્યા છે, જેમને આ નિયમો લાગુ પડશે નહીં. તો કયા કર્મચારીઓને આ નિયમો લાગુ નહીં પડે? આનો અર્થ એ થયો કે વધેલી ગ્રેજ્યુટી મર્યાદા બધી સંસ્થાઓ અને કર્મચારીઓને લાગુ પડશે નહીં. એટલે કે જાહેર ક્ષેત્રમાં ઉપક્રમો, પીએસયુ બેંકો, post trust, Reserve Bank of India, R B I, સ્વાયત્ત સંસ્થાઓ, યુનિવર્સિટી, રાજ્ય સરકાર અથવા સોસાયટી સાથે સંકળાયેલા કર્મચારીઓને વધેલી મર્યાદાનો લાભ મળશે નહીં. પેન્શન વિભાગે તેના આદેશમાં કહ્યું છે કે તેને સતત ઘણી આરટીઆઈ અરજીઓ અને ઘણી સંદર્ભ મળી રહ્યા હતા મિત્રો. તો આ જેમાં પૂછવામાં આવેલું છે તો તેના વિશે વાત કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છીએ. હરેક માહિતી લાવ્યો છું, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, તમને કહ્યું તેમ જે અરજીઓ આવી હતી ત્યાં સંદર્ભો મળી રહ્યા હતા, જેમાં પૂછવામાં આવ્યું છે કે જે પચીસ લાખના ગ્રેજ્યુટી મર્યાદાઓ છે તેમાં બેંકો, P S U, R B I, port trust, યુનિવર્સિટીમાં સ્વાયત્ત સંસ્થાઓ છે તેમાં રાજ્ય સરકાર પર લાગુ પડે છે.
તો વિભાગે શું કહ્યું છે? તો વિભાગે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ નિયમો ફક્ત કેન્દ્રીય સિવિલ સેવકોને જ લાગુ પડે છે અને સોસાયટીમાં બેંકો, પોર્ટ ટ્રસ્ટ, આરબીઆઈ, પીએસયુ, સ્વાયત્ત સંસ્થાઓ અને યુનિવર્સિટીના એ રાજ્ય સરકાર જેવી અન્ય સંસ્થાઓને લાગુ પડતા નથી. એવું પણ કહેવામાં આવ્યું છે કે આવી સંસ્થાઓ સંબંધિત નિયમો અંગે કોઈ પણ પ્રશ્નો અથવા માહિતી માટે સંબંધિત મંત્રાલય અથવા વિભાગોને સંપર્ક કરવો જોઈએ. કેન્દ્ર સરકારના ગ્રેજ્યુએટી મર્યાદા વધારી હતી. મિત્રો, કેન્દ્ર સરકારે ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ જારી કરેલા એક જાહેરનામા અનુસાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ગ્રેજ્યુએટી મર્યાદા વીસ લાખ રૂપિયાથી વધારીને પચીસ લાખ રૂપિયા કરી હતી. આ નિર્ણય એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવ્યો હતો ને આ વધારો કેન્દ્ર સરકારના કર્મચારીના મૂળ મૂળ પગાર છે તેમાં પચાસ ટકા સુધી પહોંચતા મોંઘવારી ભથ્થામાં ડીએમાં સાથે સુસંગત હતો. નિયમોમાં અનુસાર જ્યારે પણ મોંઘવારી ભથ્થું પચાસ ટકા સુધી પહોંચશે ત્યારે આ બધા ભથ્થામાં પચીસ ટકા વધારો કરવામાં આવશે. આ સાથે સરકારી નિવૃત્તિ ગ્રેજ્યુએટીમાં મર્યાદા પણ વધારો કર્યો છે મિત્રો. તો મિત્રો, આજે જે ગ્રેજ્યુટી બાબતે આ અગત્ય માહિતી હતી. આવી આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. Thank you very much.